સુરતમાં આવેલી ટેક્સટાઇલ માર્કેટમાં ખરીદી કરવા માટે દેશભરમાંથી લોકો આવતા હોય છે, ત્યારે કેરળથી એક દંપતી ખરીદી માટે આવ્યું હતું. તેમણે રાત્રે રોકાણ રિંગ રોડ પર આવેલી ટેક્સ પ્લાઝો હોટલમાં કર્યું હતું. જો કે 45 વર્ષીય પુરુષ રાત્રિના સમયે લિફ્ટનો દરવાજો ખોલતા સાતમા માળેથી પટકાતા મોતને ભેટ્યા હતા, જેથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. પત્નીના રડી રડીને બેહાલ થયા હતા. કેરળના કોટ્ટાયમ જિલ્લામાં રહેતા રણજીત બાપુ તેની પત્ની ફેશન ડિઝાઇનર હોવાથી ખરીદી કરવા માટે સુરત આવ્યા હતા. આ દરમિયાન રાત્રે રોકાણ તેમણે રિંગ રોડ ખાતે આવેલી ટેક્સ પ્લાઝો હોટલમાં કર્યું હતું. ત્યારે રાત્રિના સમયે રણજીત બાબુ બહાર નીકળવા લિફ્ટનો ઉપયોગ કરતા હતા. એ દરમિયાન લિફ્ટ ઉપરના માળે જતી રહી હતી અને દરવાજો ખુલી જતા તેઓ પગ લિફ્ટના પેસેજમાં મૂકતા જ નીચે પટકાયા હતા અને મોતને ભેટ્યા હતા. પતિને ગુમાવનાર મહિલાની બહારે કેરેલિયન સમાજના લોકો આવી ગયા હતા, જેમાં સંજય ઈઝાવાએ કહ્યું કે મૃતક રણજીત બાબુને બે સંતાન છે, જેમાં એક પાંચમા અને બીજો સાતમા ધોરણમાં અભ્યાસ કરે છે. હોટલની બેદરકારીના કારણે આ સમગ્ર દુર્ઘટના ઘટી છે. લિફ્ટની ગતિવિધિમાં પ્રોબ્લેમ હોવાની આશંકા મેનેજમેન્ટને હોવા છતાં પણ લિફ્ટ રિપેર ન કરી હોવાનું સામે આવ્યું છે. હાલ હોટલ મેનેજમેન્ટ ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે, જેથી હોટલ મેનેજમેન્ટની બેદરકારી સમગ્ર કિસ્સામાં હોય તેવું સામે આવી રહ્યું છે, જેથી આગામી સમયમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
મારું નામ સંજય ઇજાવા છે, સામાજિક કાર્યકર્તા. અને કેરલાથી સુરત કપડાના ખરીદી કરવામાં જે બે એક કપલ જે આવેલા હતા, એ લોકો ટેક્સ પ્લાઝા રિંગ રોડ ઉપર રહેવા માટેનું પસંદ કર્યું હતું હોટલમાં. અને એ હોટલના સાતમા માળે એમને રૂમ મળ્યો હતો. એ સાતમા માળેથી એમને સામાન, લગેજ ને બધું મૂક્યા પછી કંઈ કારણસર બહાર જવાનો પ્રયત્ન કર્યું છે. એટલે એમના જે હસબન્ડ છે, જે વિક્ટીમ છે, જે આ જે કામની અંદર જે મૃત્યુ પામનાર જે વ્યક્તિ છે, એ વ્યક્તિ લિફ્ટને બટન દબાવ્યું હશે એવું એમના મિસિસ, એમના વાઈફના જે કહેવાથી એમના બટન દબાવ્યું હશે. તો બટન દબાવ્યા પછી લિફ્ટ એનાથી બી ઉપરના માળે ચાલ્યું ગયો. એટલે લિફ્ટના જે લાઇટ ને એ બધું જોતા એમને એવું લાગ્યું છે ભાઈ લિફ્ટ આવી ગયું છે, તો એને લિફ્ટ ખોલવાનો પ્રયત્ન કર્યું દરવાજા, તો દરવાજો બી ખુલી ગયો અને લિફ્ટ એ જે તે જગ્યા પર ઉપસ્થિત નહોતો. એટલા માટે એ ખાડામાં પડવાનો એમને વારો આવ્યો છે. ખાડામાં પડીને એમનું મોત થયું છે. હાલમાં સિમેર હોસ્પિટલની અંદર એમનું પીએમ કરવાનું પણ અત્યારે ગતિવિધિ ચાલી રહ્યું છે. પણ આની અંદર સૌથી મોટો સવાલ એ છે, જ્યારે લિફ્ટ જે ફ્લોર ઉપર ના હોય ત્યારે એનો દરવાજા કઈ રીતે ખુલે છે? અને એ લિફ્ટમાં પણ એટલો બધો અવાજ પણ આવે છે, એનું જે ઉપર નીચે જે જવાની ગતિવિધિ છે એમાં પણ શંકાસ્પદ છે. એટલે આ લિફ્ટની અંદર કોઈ ફિટનેસ નથી એવું અત્યારે પ્રથમ દૃષ્ટિએ અમને ખબર પડે છે. અને ત્યાં કોઈ જવાબ વ્યવસ્થિત આપવાવાળા વ્યક્તિ પણ નથી. અને જે વ્યક્તિને વાત કરીએ આ હોટલની અંદર, એ લોકો એકબીજાની ઉપર ઢોળે છે એવું અત્યારે સામે જોવા મળ્યું છે. આની અંદર પોલીસ તપાસની કામગીરી આગળ વધારી છે. એફએસએલના ટીમને બધું અત્યારે હાલ હોટલ ઉપર પહોંચવાની તૈયારી છે અને આગળ એફઆઈઆર નોંધીને તપાસ કરવા માટેનું ખાતરી પણ અમને પોલીસ દ્વારા આપવામાં આવેલું છે.
કઈ રીતની બેદરકારી એમાં જોવા મળે છે?
બેદરકારી એ છે, લિફ્ટની અંદર હંમેશા લિફ્ટના ફિટનેસ સર્ટિફિકેટ લાઈવ રાખવાનું હોય છે. જે લિફ્ટના સર્ટિફિકેટ એટલા માટે લેવાનું હોય કારણ કે લિફ્ટ બરાબર એનું કામગીરી કરે છે અને દરવાજા બરાબર ઓપન થાય છે કે બંધ થાય છે, આ બધી સેફટીના જે મેજર છે એ આ લિફ્ટની અંદરથી આ સર્ટિફિકેટને જ મળે છે. એટલે લિફ્ટને જે લિફ્ટમેન પણ હોય છે એને ઓપરેટ કરવા માટેનું, અને એમની પણ એની અંદર બેદરકારી છે એવું અત્યારે દેખાઈ આવે છે. કારણ કે આ ફિટનેસ સર્ટિફિકેટ વગર અત્યારે જે લિફ્ટ ચલાવવું એ બહુ મોટો ગુનો છે. પણ આ હોટલ અત્યારે ફિટનેસ સર્ટિફિકેટ વગર જ આ બધું ચલાવી રહ્યા છે, મેન્ટેનન્સ કર્યા વગર આ ચલાવી રહ્યા છે એવું અત્યારે સામે આવી રહ્યા છે.
તમે કઈ રીતના ગુનો દાખલ કરવામાં?
આની અંદર જાણી જોઈને જે બેદરકારી જે થયેલું છે એ બેદરકારીનો અત્યારે ગુનો નોંધવા માટે અમારી માંગણી છે. કારણ કે આ એક 48-45 વર્ષનું એક યુવાનનું જો મૃત્યુ જ્યારે થાય ત્યારે એમનું ફેમિલી આખું રસ્તા ઉપર આવી જતું હોય છે ને કમાવનાર વ્યક્તિ એક જ છે ને જે સુરત સુધી જો કેરલાથી આવતા હોય અને કપડાનું જો ખરીદી કરતા હોય અને ત્યાં જઈને એને વેપાર કરવા માટેનો જ્યારે પ્રયત્ન કરતા હોય તો આપણે માની શકાય છે, સમજી શકાય છે એનો ફેમિલી કઈ રીતે ગુજારણ કરતા હોય. તો આવા વ્યક્તિઓનું જ્યારે મૃત્યુ થાય ત્યારે તકલીફ વધારે પડતું પડે છે. એટલા માટે અમે અમારું જે માંગણી છે એની અંદર 100% જે બેદરકારીનું એને જે જાણી જોઈને જે બેદરકારી કરેલું છે એના માટેનો ગુનો નોંધવું જોઈએ અને આની અંદર તપાસ એ પ્રમાણે આગળ વધારવું જોઈએ.
મેનેજમેન્ટથી કઈ વાત થઈ સર તમારું?
મેનેજમેન્ટ જોડે હજી સુધી કઈ વાત થયા નથી. એકબીજાની ઉપર ટોપી ફેરાવે છે, કારણ કે કોઈ જવાબદાર વ્યક્તિ હજી સુધી સામે આવ્યા નથી. હવે આ બધી વસ્તુ તપાસની અંદર જ બહાર આવશે એવું અમારું માનવું છે.
मेरा नाम बैजू त्यागराजन, अड़ाजन केरला एसोसिएशन का जनरल सेक्रेटरी है। कल शाम को हमको ये खबर पता चल गया था कि यहाँ पे ऐसा एक्सीडेंट हुआ है करके। फिर हम लोग इधर आए थे, तब तो केरला समाज का सब लोग थे यहाँ पे। फिर बाद में हमने शाम को होटल वाले से होटल पे गया था, वो देखने के लिए गया था, देखा तो उनसे होटल स्टाफ से भी बात किए थे हमने, तो ये कैसे हुआ है, तो वो लोग क्या कुछ अलग अलग बात कर रहे हैं, कोई रिस्पॉन्सिबिलिटी नहीं ले रहे कि कैसे हुआ है। तो मैंने उनको पूछा एक कहाँ पे मिले थे बॉडी, तो बोल रहे थे कि खड्डे में, मतलब लिफ्ट के खड्डे के अंदर से वहाँ से बॉडी मिला था, मतलब वो वहाँ पे थे। तो इसका मतलब ये है कि डोर खुल गया था, डोर नहीं खुलना चाहिए, वो डोर खुल गया था, लिफ्ट का जो कैबिन है ऊपर चला गया था या नीचे हो गया, तो वो नीचे गिर गया, ऐसा एक्सीडेंट हुआ है। ये 100% ये इसका मैकेनिकल फेलियर की वजह से ही हुआ है। तो वो ये रिस्पॉन्सिबल पूरा ये होटल वाला रिस्पॉन्सिबल है इसमें, तो इसमें केस होना चाहिए, उसका कार्रवाई करना चाहिए। हम लोग सब इसके पीछे अभी फॉलोअप ले लेंगे और इसको आगे जो भी उसका फाइनल ये होना चाहिए, ऐसा मानना है हमारा।
जी।
मेरा नाम सितारा है और मैंने यहाँ कपड़े लेने आए थे, शॉपिंग के लिए आए थे। हम लोग 4 बजे आए और 6 बजे के बाद ये बाहर गए कुछ सामान खरीदने के लिए। तो कुछ देर बाद वो रिसेप्शन से कॉल आया कि नीचे आओ, हॉस्पिटल जाना है। जब मैं यहाँ आए तो वो डॉक्टर वाले वो लिख रहे थे कि ब्रॉड डेड है। तो मैंने पूछा कौन है, मुझे देखना है। तब जाके मुझे पता चला कि वो ऐसा कुछ हुआ है। तो तब मैंने हॉस्पिटल वाले ने ही मुझे बोला कि होटल से बॉडी मिली है। मैंने सोचा कोई एक्सीडेंट होगा ऐसा, लेकिन उसके बाद मैंने वो होटल वालों से पूछा तो उसने बोला कि लिफ्ट खुल गया और वो नीचे गिर गए। मेरे हस्बैंड का नाम रंजीत बाबू।
आपका हाँ, कितने समय वहाँ पे होटल में आए थे, कितना समय लगा था?
हम लोग 4 बजे आए थे और फ्रेश हो के वो नीचे गए 6, 6, 6:30 बजे के। मेरे हस्बैंड कोट्टयम से है और मैं तिरुवल्ला से हूँ। हमारे दो बच्चे हैं, बड़ी वाली वो 7वीं कक्षा में पढ़ रही है और छोटी वाली वो 4। हाँ, लिफ्ट का प्रॉब्लम है, वो बहुत पुराना लिफ्ट है और वो खुलने वाला जैसे वो गलती है होटल वालों का ही है।
Bureau report, LK Star News, Surat.